નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો આપણી રાજશક્તિની જે પીસીબી બની રહી છે. આપણે બજારમાંથી તૈયાર પીસીબી લાવીને બધો સામાન ભેગો કરીને ઝટકા મશીન નથી બનાવતા. આપણે રાજશક્તિ પોતાની જ પીસીબી ડિઝાઇન કરે છે અને પોતે જ બનાવે છે સારા કોમ્પોનેન્ટ લાવીને. તો તમે અમારું ઝટકા મશીન, બેસ્ટ ક્વોલિટીનું ઝટકા મશીન લઈ શકો છો, રાજશક્તિ સોલાર ઝટકા મશીન. આપણે ઈટીડી પણ હેવી ક્વોલિટીને, બધું જ રો મટીરિયલ હેવી ક્વોલિટીનું આપણે યુઝ કરીએ છીએ, ઓરિજિનલ ઈટીડી સાથે, ઓરિજિનલ આઈસી સાથે. તમે જોઈ શકો છો હીટસિંક લાગેલી છે અને આપણે પાછળ હીટસિંક ગમ પણ લગાવીએ છીએ, જેથી કરીને ઓછી હીટ થાય. બીજી કોઈ કંપની હીટસિંક ગમ લગાવીને આવી રીતના વ્યવસ્થિત પીસીબી નથી બનાવતી. આપણે વ્યવસ્થિત રીતે બધું જ સોલ્ડરિંગ બોલ્ડરિંગ જાતે જ કરીએ છીએ આપણે. તો અમારું બેસ્ટ ક્વોલિટીનું ઝટકા મશીન તમે લઈ શકો છો અને ઓલ ગુજરાતમાં કેશ ઓન ડિલિવરીમાં આપણે મશીન મોકલીએ છીએ. જે મારા મશીન છે રાજશક્તિના, મારી ચેનલ ઉપર જોઈ શકો છો ઘણી બધી ઓફરો પણ છે. તમારે આઠ કેવી, બાર કેવી, પંદર કેવી, અઢાર કેવી જે મશીન જોઈએ એ મળી જશે કેશ ઓન ડિલિવરીમાં. તમને જ્યારે મશીન મળે પેમેન્ટ ત્યારે દેવાનું તમારે. તમારે છૂટું ગમે એ પેરપાર્ટ જોતું હોય કે ભાઈ મારે પીસીબી જોઈએ છે કે ટ્રાન્સફોર્મ જોઈએ છે, તો આપણે ટ્રાન્સફોર્મ કે પીસીબી જે પણ જોતું હોય કેશ ઓન ડિલિવરીમાં, તમને જ્યારે વસ્તુ મળે ત્યારે તમારે પેમેન્ટ દેવાનું, એવી રીતના આપણે મોકલી આપશું. કોઈ પણ ખેડૂતને એવું હોય કે ઝટકા મશીનમાં પીસીબી ફેલ થઈ ગઈ હોય તો આપણે પીસીબી પણ મોકલી આપશું અને ટ્રાન્સફોર્મ ફેલ થઈ ગયું હોય ઝટકા મશીનનું તો પણ આપણે મોકલી આપશું. તો તમે આપેલો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને ઘર બેઠા મગાવી શકો છો. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણી તૈયાર પીસીબી છે. આ સોલ્ડરિંગ આપણું કમ્પ્લેટ, પ્રીમિયમ ક્વોલિટી સોલાર ઝટકા મશીન પીસીબી. પછી તમારે સોલાર પીસીબી જોઈએ તો પણ મળી જાય, મેન પીસીબી જોઈએ તો પણ મળી જાય અને સાયરન પીસીબી જોઈએ તો એ પણ મળી જાય. આ છે આપણી મેન પીસીબી ઝટકા મશીન માટે, આ છે આપણી સાયરન પીસીબી. બધી જ પીસીબી પીસીબીમાં એક વર્ષ વોરંટી ગેરંટી રહેશે, એક વર્ષ સુધી કાંઈ પણ થાય બદલી આપવામાં આવશે. આ છે રાજશક્તિના ટ્રાન્સફોર્મ પ્યોર કોપરમાં, બાર કેવી, પંદર કેવી ને અઢાર કેવી, પ્યોર કોપર, એક વર્ષ ગેરંટી સાથે, કાંઈ પણ થાય પીસ ટુ પીસ ટ્રાન્સફોર્મ બદલી જશે.